અંજારના સચ્ચિદાનંદ મંદિર ખાતે હોળી અને ધૂળેટીના પર્વમાં વૃંદાવન અને મથુરાની ઝાંખી જોવા મળી. અદ્ભુત પર્વની ઉજવણી. અંજારમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ હોળીના ધાર્મિક પર્વની આસ્થા સાથે ઉજવવામાં આવી હતી. સચ્ચિદાનંદ સચ્ચિદાનંદ સંપ્રદાય દ્વારા અંજાર ખાતે આવેલ સચ્ચિદાનંદ મંદિર ખાતે રાધાકૃષ્ણ ભગવાનને રસિકજનોએ ફૂલ અર્પણ કર્યા હતા. જે રીતે વૃંદાવન અને મથુરામાં હોળીનો મહિમા છે તે જ મહિમા સચ્ચિદાનંદ સંપ્રદાયમાં પણ જોવા મળ્યો હતો. આવા હેતુથી અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજના સાનિધ્યમાં રસિકજનોએ વિવિધ પ્રકારના ફૂલો સાથેની હોળી ઉજવી અને પરંપરાગત રીતે ધાર્મિક ભાવ રજૂ કર્યો હતો. રાધે કૃષ્ણના નાદ સાથે આ પર્વ ઉમંગભેર ઉજવવામાં આવ્યું હતું. સાંજે ભગવાનના સાનિધ્યમાં મહાઆરતી ઉતારવામાં આવી હતી. મહંત ત્રિકમદાસજી મહારાજે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે પરંપરાગત રીતે વૃંદાવન અને મથુરામાં જે રીતના હોળી ઉજવવામાં આવે છે તે જ પ્રકારે હોળી અહીં સંપ્રદાય દ્વારા ઉજવવામાં આવી હતી અને સૌને શુભકામના પાઠવવામાં આવી હતી.